આણંદમાં સરદાર પટેલ યુનિવર્સીટી અને સાહિત્ય પરિષદ ગાંધીનગર દ્વારા બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આજે બીજા દિવસે કાર્યક્રમમાં પ્રવીણ દરજી તેમજ રામ મોરી ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રથમ દિવસે ભાગ્યેશ ઝાએ વિદ્યાર્થીઓ સાથે ગોષ્ઠી કરી હતી.
ગુજરાતી નવલકથા અને ટૂંકી વાર્તામાં પરિવેશ એ વિષયક દ્વિદિવસીય રાષ્ટ્રીય સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા વિષયોને લઈને અહીંયા ચર્ચા થશે. જેમ કે નવલકથા અને ટૂંકી વાર્તામાં જે પરિવેશ છે એ પરિવેશના જે સ્થિત્યંતરો છે, જેમ કે રાજકીય પરિવેશ, સામાજિક પરિવેશ, પારિવારિક પરિવેશ, એ અંગે જે કૃતિઓમાં ગુજરાતી સાહિત્યમાં જે કૃતિઓ છે એમાં જે ખેડાણ થયું છે એ અંગે તજજ્ઞો વ્યાખ્યાન આપશે.
આનંદ એ વાતનો થાય છે કે સમકાલીન પેઢી, પુરોગામી પેઢી અને આવનારી પેઢી, આ ત્રણ પેઢીના સર્જકો જ્યારે એક મંચ ઉપર બેસતા હોય છે ત્યારે ત્રણ જુદી જુદી પ્રકારની સમજદારી વિદ્યાર્થીને સીધી વારસામાં મળતી હોય છે. એટલે આ પ્રકારના પરિસંવાદ બહુ પ્રશંસનીય અને વંદનીય ઉપક્રમ છે. મને આનંદ છે કે હું આ ઉપક્રમનો ભાગ છું.